હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વાર.
પોરબંદર.
પોરબંદર ભાઈ થી મિત્રો ખબર કાયદેસર પડે કરી નાખવાની છે અને ધોરિયો કરી અને કમ્પ્લીટ રાખી પછી આ હાથ. આજે મિત્રો અમારી ટોળીમાં દેખો મિત્રો, અમારી ભેંસ લાઈવ છે ને, એટલે હે ને ભાઈ, તબેલે મસ્ત મજાની ધુવાડ, મસ્ત મજાનો ભાઈ દૂધ મિલ્કિંગ નો ટાઈમ આલે.
1 hour later.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો? આયો કે બધા મજામાં જ છો એવી આશા સાથે આપણા નવા વ્લોગમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે આવી ગયા છે વાડીમાં. વાગવામાં કહીને તો હજી 9 જ વાગ્યા છે, 9 વાગવા આવ્યા. કામ તો અત્યારે કંઈ નથી, બસ જો વાડીમાં ચક્કર મારવા, કુમરો મારવા.
बड़ी अच्छी बात कही आप।
એમાં આવ્યા. જો આપણે 20 નંબર મગફળી જો કંઈક આવી છે, જોઈ શકો. અને સાતમે નજીક આવે છે. આજ તો 23 તારીખ થઈ ગઈ છે ઓલરેડી. કાલ 24, 25 તારીખે સાતમ છે. અને હવે આ વરસાદ ભાઈ થઈ જાય ને તો સારું કહેવાય, નકર 2-4 દીમાં પાણી પણ ભેગા બધાને ચાલુ થાય. આ તમ તો અમુકને ટૈપી તો ટૈપી, નકર પાણી ચાલુ થઈ જાય. અને મસ્ત મજાનું અમારું એક નંબરનું જો વાટિયું છૂટો છૂટો દાણો ઉગી ગયો છે, જોઈ શકો તમે. જો અત્યારે તમને દેખાશે, જો એક નંબર નો ભાઈ, કંઈ ઘટે નહીં ઉગવામાં. જો ઘાટું તળું ઉગી ગયો ને ભાઈ, આપણે ભાઈ વાવ્યું તો જ ઘાટું. મસ્ત મજાની મહેંદી મૂકી એવી ક્યાં હાતમ કેદી છે? ઉલેદી. ક્યાંય જવાનો પ્રોગ્રામ છે?
મેળામાં.
હે?
મેળામાં.
કઈ બાજુ મેળામાં જવું?
પોરબંદર.
પોરબંદર. ભાઈ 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 ભાઈ, યો અંજલીને પોરબંદર મેળામાં જાઉં. ભાઈ ભાઈ, શું વાત છે. હાલો મિત્રો, વાગી ગયા છે 4, 4 વાગવા આવ્યા છે અને આપણે આવ્યા હતા દરબાડીએ જોવા માંડવીની શું પોઝિશન છે ને એ તમારે જોવી તો દેખાડો. જો આમાં તમને ખબર પડે તો કહેજો. જો આ તવા હે ને બધા સુકાય. જો તવા તવા હે ને તો જો મારા મા પોઈ ગયા ને ત્યાં જો આ તવો હે એ સુકાય. તો અહીંથી આમનામ લઈને આમનામ ત્રાસો ત્રાસો એ મારા મા પૂઈ ગયા ને એમનામ તવો હે, અને પાછો આમનામ એ મારા ઘર શેખ સુધી તવો હે. તો એ બધી છે ને લંઘાવવા મીની, આવટ મારવા મીની, આમ ખબર પડે કે આને હવે પાણીની જરૂર છે. જ આમ આવટ મારવા મીની, તમે જોઈ શકો.
નકર હજી વરસાદ બંધ થયો એની જાજી વાર નથી થઈ, પણ આ લોટકી જાય ના ખબર પડે. તવા તવા હોય ને, હેઠે સીપરું હોય ને, એમાં ખબર પડે. જો આ હેઠે સીપરું છે આમાં, એટલે એમાં ખબર પડે. હવે હે ને ઓલરેડી અને હે ને હાતમ માથે જ પાણીની જરૂર પડશે. હાતમે આ કાઢે એમ નથી. હવે મેળ આવે ને તો આપણે ધોરીઓ કરી નાખી, જો ચાલુ કરવાની જ રહીએ પછી મોટર, એટલે ધોરીઓ બનાવી નાખી, પછી જાજુ કામકાજ રહીએ નહીં, ચાલુ કરવાની જ રહીએ મોટર. એટલે કાલ મેળ આવે ને તો આપણે ધોરીઓ કરી નાખવો છે. પછી એવું લાગે વરસાદ તણવે બણવે, જો આગાહી હે ના આવે તો આમાં તવામાં પાણી કાઢવાનું રહીએ. થી મિત્રો ખબર કાયદેસર પડે. હાવ આવટ મારે વાતા જો જ્યાં જે તવા છે ને ત્યાં તો હાવ બેવડું વરી ગયું, કારણ કે હેઠે સીપરું હોય, કંઈ ભેજ બેજ મળે નહીં, એટલે ગાયે ગા હુકાય. હવે એની ખાલી કાલ હે ને આપણે ધોરિયો કરી નાખવા, 24-25ની આગાહી દઈએ, આવી જાય તો સારું કહેવાય, એક નંબર કામ થઈ જાય. પણ આપણે છે ને ધોરિયો જો આપણે આ હાર દેખાય ને તમને, આ હાર છે ને એ શેક આ હેઠે ઉપાડી અને આમાં પંચિયા મારી અને ધોરિયો કમ્પ્લીટ રાખી, પાવાનો થાય તો ચાલુ કરવાની જોઈએ મોટર. જો આપણે છે ને આ હાર શેક ખુદ ઉપાડી નાખવાની છે અને ધોરિયો કરી અને કમ્પ્લીટ રાખી, પછી આ હાતમ આઠમમાં જો થોડા ઘણા સાટા આવે ને પછી પાવાનું થાય તો કંઈ ભેગું ના થઈ જાય આપણાથી તાત્કાલિક. એટલે કાલે મેળ આવે ને તો આપણે હાર ઉપાડી અને ધોરિયો કરીને કમ્પ્લીટ રાખવું અને પાવાનું થાય તો મોટર ચાલુ કરવાની જ રહીએ. પછી પાણી તો હિમર હાલતું હોય, એટલે કાલે આપણે ધોરિયો કરી નાખવો છે. આજે મિત્રો અમારી ટોળીમાં સર્વિસ થાય છે. આ પોદરાવાળી ભરી હતી ને ભેહુંની, એટલે હે ને સર્વિસ કરી નાખી, નકર આ કટાઈ વધારે. તે આજે કેટલો ટાઈમ પછી ટાઈમ મળ્યો જોતા જ સર્વિસ કરવાનો, તે જ સર્વિસ કરી નાખી અને સર્વિસ ચાલુ કરી તો અત્યારે લાઇટ વહી ગઈ. હવે જે આ ટોલી ઉલારે છે પછી ધોઈ નાખે આમાં. જો અમારી ટોલીમાં મસ્ત મજાનું પેન્ટિંગ થાય છે ઓઇલનું, તમે જોઈ શકો છો, ઓઇલનું પેન્ટિંગ થાય છે ભાઈ, એક નંબર. દેખો મિત્રો, અમારી ભેંસ લાઈવ છે ને કુંડિયામાં પાણી પી રહી છે, દેખો જો, અને પાણી છે ને આવ્યા જ રાખે છે. જો ઓલી વાર લાઈવ પીએ છે, ખાલી નહીં થાય પાણી. આ છે જો ન્યા જો આવે પાણી. ए, तेरे को क्या फोन का काम है? तुम पानी पियो। જો દેખો મિત્રો, પાણી પીએ. જો એમાં લાઈવ પાણી આવ્યા જ રાખે, એ પીધા રાખે ને એટલું.
જો, જો ભરાઈ ગયું કુંડી, જો. तुम पानी पीवो, फोन में तुम्हारा क्या काम है? मैं फोन में भी देखूंगी, पानी भी पीऊंगी। देखो જો, કોઈ કહે ને ભાઈ, આમાં ધરું નો માં, જો પાણી તો ફૂલ પીએ જ. અને જો આ પી ગઈ હતી ને તમને એમને, જો ભરાઈ ગયા આકડી, એવું ને એવું ભરાઈ જાય ભાઈ. पानी पीवो तुम, मेरे सामने मत देखो, पानी पीवो। जो वो पानी पीने में लगी है, कितना पानी आज पिएगी देखते हैं। जो वरी खाली करी गई कुंडी। जो देखो पानी आता है, आप देख सकते हो लाइव में। तुम पानी पियो। क्यों? मैं खाऊंगी अब, पानी नहीं पीऊंगी, बहुत ज्यादा पी लिया। कोई बात नहीं, तो तुम खाओ। એટલે હેને ભાઈ તબેલે મસ્ત મજાની ધુવાડી કરી દીધી છે અને હેને માખિયું કરડે હે, માખિયું. અને હેને માખિયું કરડે હે, માખિયું. માખિયું કરડે ને કે નથી કરડતી હો? હા, માખિયું કરડે હે. જો, એ આરામ સે ઊભી હે. તે ખાઈ લીધું? હજી તો ભૂકો પડ્યો. કેમ કંઈ ખાવું નથી? શું થયું? કઈ તકલીફ છે? नहीं, मुझे कुछ भी, मैं ધરાઈ ગઈ है। ઓ ડન, ખાઈ લીધું છે, કમ્પ્લીટ થઈ ગઈ છે, ધરાઈ ગઈ છે. પાણી પીધો? પાણી પીધો? લ્યો, ये तो बोलती नहीं। तुमने पानी पिया है कि नहीं पिया है? कोई बात नहीं, पी लेना पानी उधर। જો, અહીં કુંડી માથે તો ઊભી જોવાના. આ જો મિત્ર, કારણ કે ધુવાડી આવે ને, મસ્ત મજાનો આરામ લે છે, આરામ, એક નંબરનો આરામ લે. ધુવાડી કરો ને એટલે ઓલી ભાગી જાય માખું ને. આમાં લીમડો થોડો થોડો નાખો ને એટલે માખી ને મચ્છર ને ભાગી જાય કાંઈ કા. અને અહીંયા મસ્ત મજાનું ભેહું દવાનું કામકાજ હાલે છે, મિલ્કિંગ. જો મસ્ત મજાનો ભાઈ દૂધ મિલ્કિંગનો ટાઈમ હાલે છે. અહીંયા અમારા ભેં દોઈ છે, જો મસ્ત મજાની. तुम क्या कर रहे हो? मैं कपासिया और खड़ खा रही हो। खाओ, खाओ, कोई बात नहीं, खाओ। જો અહીંયા મસ્ત મજાની ભેં દવાઈ છે ભાઈ. પેન્ટિંગ મસ્ત મજાની અમારી ટોલી જોતા ભાઈ, કાળી, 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 કાળી થઈ ગઈ છે. એક નંબર, એક નંબર કાળી થઈ ગઈ છે. અને રિંગ પ્લેટ તો જો હાવ કાળી થઈ ગઈ છે, ઢોરાઈ ગયું બધો કલર ભાઈ. કલર નથી માર્યો ભાઈ, આમાં ઓઇલ માર્યું છે, ઓઇલ માર્યું છે. ને આમાં હજી ઓઇલ મારવાનું કામકાજ સ્ટાર્ટ છે મસ્ત મજાનું. જો અંદર બધે ઓઇલ મારી દીધું. હમણાં ઓલી પોદરાવાળીને ભરી હતી ને, કમ્પ્લીટ મારી દીધું. અને આ બધામાં સાતીમાં છે ને મારી દીધું છે ભાઈ. મસ્ત મજાનો છે ને ભાઈ, ટોલીમાં થઈ ગયું છે. હવે એને વૈંડે મૂકવા જ આવી છે, પણ ત્યાં ખેપા પડ્યા છે. ખેપાને અંદર બધું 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 સાધન આપણું અંદર મૂકી દેવું છે. બધું અંદર જ હતું ઓલરેડી, પણ ત્રાબો કર્યો ને એમાં બધું આડાઅવળું થઈ ગયું છે.